સંયુક્ત ટ્રેડ યુનિયનના મંચ દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલના પગલે મોતીબાગ ખાતેથી ભવ્ય રેલી યોજાઈ હતી. બાદ ઘોઘાગેટ ખાતે માનવ સાંકળ બનાવી સરકારનો વિરોધ કર્યો હતો. સરકાર દ્વારા બજેટમાં કોઈ જોગવાઈ નહીં કરી હોવાના અનુસંધાને સંયુક્ત ટ્રેડ યુનિયનના મંચ દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રાષ્ટ્રવ્યાપી હડતાલ અનુસંધાને ભાવનગરમાં સંયુક્ત રેલી યોજાઈ હતી. આ રેલીમાં આ ગુજરાત આશા હેલ્થ વર્કર્સ યુનિયન, જનવાદી મહિલા સમિતિ, મધ્યાહન ભોજન કર્મચારી સંગઠન, Bank Employees Union, Insurance Employee Union સહિતના યુનિયનો જોડાયા હતા અને આ મહારેલી નીકળી હતી, જે રેલી ભગતસિંહ ચોક ખાતે પહોંચતા માનવ સાંકળ રૂપ કરવામાં આવી હતી અને સરકાર સામે આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા.
हम हमारा हक मांगते।
<laughs>
हम हमारा हक मांगते।
ખબર પર કાર્ડ જેવો હોય. ભાઈ, કાર્ડ તમારું.
દેવા આવ્યા છે, એમને હું વિનંતી કરું.
સંયુક્ત ટ્રેડ યુનિયનોની તમામ જે આપણી વ્યાજબી માંગણીઓ છે, લઘુત્તમ વેતન, મોંઘ
ના કપાલ.
થોડા થોડા પાછા વ્યા જજો. એકલા ગોળ મોટું સર્કલ કરવાનું છે, ગોળ મોટું સર્કલ કરવાનું છે. સૂત્રોચ્ચાર રાખી બોલાવશે.
આજની આપણી ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયનની જે હડતાલ છે એને અમારા બેંક કર્મચારી વતી અમે ટેકો આપીએ છીએ અને આગળની લડતમાં અમે થોડાક અમારા વેજ રિવિઝનમાં બિઝી હોવાના કારણે આજ પાર્ટિસિપેટ નથી થઈ શક્યા.
आवाज दो! अरे मोदी सरकार, होश में आओ! अरे मोदी सरकार, होश में आओ! अरे बात तो तुमको करनी होगी। अरे बात तो तुमको करनी होगी। अरे समझौता भी करना होगा। अरे समझौता भी करना होगा। अरे गुजरात सरकार, होश में आओ! अरे गुजरात सरकार, होश में आओ! अरे बात तो तुमको करनी होगी। अरे समझौता करना होगा।
આજે સમગ્ર દેશભરમાં 16મી તારીખે રાષ્ટ્રવ્યાપી હડતાલ રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા અને આંગણવાડી આશા વર્કરના સંયુક્ત સંકલન સમિતિ દ્વારા આપવામાં આવેલ છે. અને આજે સમગ્ર દેશભરમાં 27 લાખ આંગણવાડી વર્કર અને 14 લાખ આશા વર્કરોએ સંપૂર્ણ હડતાલ ઉપર છે. ગુજરાતમાં પણ 16 અને 17 તારીખ 2 દિવસ હડતાલ જાહેર કરવામાં આવી છે. અને ગુજરાતમાં આજે પ્રથમ દિવસે 70,000 જેટલી આંગણવાડી આશા વર્કરો હડતાલ ઉપર સંપૂર્ણપણે છે, કામથી અળગા રહેલા છે. અને બહુ સ્પષ્ટપણે સરકાર પાસે માગણી છે કે લાંબા સમયથી લડાઈ ચાલતી હોવા છતાં સરકાર એક પણ માગણીના ઉકેલ માટે બેઠક યોજતી નથી. આ બહેનો કે જે આંગણવાડી વર્કર હેલ્પર તરીકે કામ કરે છે એ બહેનોને માત્ર 5,500 જેવું વેતન આપે છે. આશા વર્કરને માત્ર 4,000 રૂપિયા અને જે લોકો શિક્ષણનું કામ કરે છે તેવી આંગણવાડી વર્કરોને માત્ર 10,000 અને સુપરવાઇઝરી કામ કરનાર ફેસિલિટરને માત્ર 10,000 આપવામાં આવે છે. સરકાર દ્વારા ઉઘાડું શોષણ છે. સરકાર મહિલા સશક્તિકરણની વાત કરે છે, સરકાર વિશ્વગુરુ બનવાની વાત કરે છે, પરંતુ આ દેશમાં જીવતી આ મહિલાઓનું ઉઘાડું શોષણ, ગુલામી પરિસ્થિતિમાં કામનો બોજ વધારતા જાય છે. સરકારને કોઈ પણ યોજનાનો પ્રચાર કરવો હોય તો આંગણવાડી આશા વર્કરને બોલાવે છે. સરકારને કોઈ પણ પ્રકારના નેતાઓના ટોળા અને સંખ્યા ભેગી કરવાની હોય તો આંગણવાડી આશા વર્કરને બોલાવે છે. અને એટલા માટે સીઆઈટીયુ, આઈટુક, ઇન્ટુક, એચએમએસ સહિતના રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, Gujarat Asha health worker union, Gujarat Asha federation, Hind Mazdoor Sabha, Anganwadi worker union એ તમામે સંયુક્ત રીતે 2 દિવસની જડબે સલાક હડતાલ રાખી છે. આવતીકાલે પણ આ હડતાલ ચાલુ રહેશે અને તમામ તાલુકા મથકોએ પણ આ પ્રોગ્રામ યોજાશે. મને ખુશી સાથે જાહેર કરતા થાય છે કે આજે ગુજરાતના 27 જિલ્લામાં સંપૂર્ણપણે હડતાલ છે અને આજે ગુજરાતના 7 મોટા શહેરોમાં જબ્બર રેલી યોજાશે અને 25 જિલ્લાના તાલુકાઓમાં પણ આજે અને આવતીકાલે રેલીઓ યોજાશે. આ લડાઈ ચાલુ રહેશે. જ્યાં સુધી માગણીઓનો ઉકેલ ન આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. અને છેલ્લે ગુજરાતના બજેટમાં કે કેન્દ્રના બજેટમાં એક પણ રૂપિયાની ફાળવણી આ કરી નથી. એટલા માટે તમામ સંસદ સભ્યો અને તમામ ધારાસભ્યોને 19થી 23મી દરમિયાન તેમની ઓફિસે જઈને એમને પાસે જવાબ માગવામાં આવશે કે આપ આ બહેનો માટે શું કહેવા માગો છો, અને આ લડાઈ સતત ચાલુ રહેશે તે આ જાહેર કરીએ.